નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક નાકરાણી સહયોગ સીડ્સ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર,
આજે આપણે આવ્યા છીએ કોટડા સાંગાણી તાલુકાના નવી મેંગણી ગામે દલસુખભાઈ સિદપરાની વાડીએ, કે જેમણે આપણી સહયોગ સીડ્સની જીજી પાંત્રીસ સોરઠ ગોલ્ડ મગફળીનું વાવેતર કરેલું છે. તો આપણે એમના મુખેથી જ સાંભળીએ કે કેવું છે મગફળીનું પરફોર્મન્સ. તો દલસુખભાઈ, તમારું પૂરું નામ,
મારું નામ દલસુખભાઈ હરિભાઈ સિદ્ધપરા, ગામ મોટી મેંગણી, તાલુકો કોટડા સાંગાણી.
તમારા મોબાઈલ નંબર?
ત્રેસઠ પાંચ અગિયાર છપ્પન પાંચ અગિયાર.
હવે તમે આ મગફળી વાવેતર કર્યું જીજી પાંત્રીસ, એ કેટલા દિવસની થઈ?
મેં આને ચૌદ જૂને વાવેતર કરેલ છે.
ચૌદ જૂને વાવેતર કરેલ છે એટલે. અને કેટલાની જાળીએ વાવેતર કરેલ છે?
અમે એક ક્યારામાં છ આયરું કરેલી છે.
એક ક્યારામાં છ આયરું કરેલી છે, બરાબર. અને વીઘે બિયારણ કેટલું ગયું હતું?
આ બિયારણ એક મણને માથે થોડુંક ગયેલું છે.
એક મણની માથે એક બે કિલો જેવું.
હા, એટલું ગયેલું છે.
ઓકે. અને તમને મગફળી અત્યારે કેવી લાગે છે જોતા?
અને મગફળીમાં અત્યારે બહુ ફાલ છે, બહુ.
બહુ ફાલ છે. હવે તમે અત્યારે અત્યાર સુધી જે વેરાયટી મગફળીની વાવેતર કરતા એમાં આમાં શું ફરક દેખાય છે?
મેં આ હંધાઈની પાછળ વાવી, હંધાઈની મોર ભરાઈ ગઈ.
બરાબર. અને રોગપ્રતિકારક શક્તિ કેવી છે મગફળીની?
બહુ સારી છે, બહુ સારી છે.
બહુ સારી, બરાબર. તમને અંદાજે ઉતારો કેટલો લાગે છે આ મગફળીમાં?
મેં તો આમાં અંદાજે ત્રીસ મણના આજુબાજુ ઉતારો મૂકેલો છે, કે આમાં અંદાજ આવો મૂકેલો છે, ટૂંકમાં ત્રીસ મણ થશે એમ.
બરાબર. જમીન કેવી છે તમારી?
જમીન છે મારી કાંકરિયા લાલ.
કાકડિયારી લાલ, બરાબર. અને આજુબાજુના ખેડૂત મિત્રો અહીંયા જોવા આવે છે તો એ શું કહે છે મગફળી વિશે?
એ એમ કહે છે કે આવી મગફળી મેં જોઈ નથી હજી, હવે આખું નવીન જાય છે આખી.
બરાબર, બરાબર. તો અને આમાં છોડવામાં મિક્સિંગ કે કાંઈ હતું?
ના, ક્યાંય નથી, એકય જોડો નથી.
ક્યાંય નથી, બરાબર. તો બીજા ખેડૂત મિત્રોને આ મગફળીની વેરાયટીની ભલામણ કરવી હોય તો કરી શકાય કે નહીં?
હા, કરી શકાય.
ઓકે, આભાર.